નમસ્કાર મિત્રો, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાત લંડનમાં પ્રસિદ્ધ મનોજ બસુ લિખિત વાર્તા પર આધારિત ભાવાનુવાદ પ્રતિશોધ. સૌજન્ય હર્ષવદન ત્રિવેદી, ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન, યુએસએ. વિડીયો સંકલન કૌશિક શાહ. તો મિત્રો, પ્રસ્તુત છે ભાવાનુવાદ પ્રતિશોધ. રીનાને કેરીના રસના પાપડ બહુ ભાવે. એના મામા કાલાચંદને જાણ હતી એટલે ખાસ જઈને મારી સાથે રીના માટે પાપડ અને એક ચિઠ્ઠી મોકલી. સારી આવક ધરાવતા એન્જિનિયર પતિ સાથે રીનાના સુખી દાંપત્યને પાંચ વર્ષ પસાર થઈ ગયા હતા. મને પણ રીનાને મળવાની, એને ઐશ્વર્યમાં મહાલતી જોવાની ઈચ્છા હતી. વિચાર આવ્યો કે રીના સુખી થઈ ગઈ, નહીં તો મારી સાથે પરણીને કેટલી તકલીફો સહન કરવી પડી હોત. પિતાજીની ઈચ્છા હતી કે હું બેરિસ્ટરનું ભણવા વિદેશ જાઉં તે પહેલાં મારા લગ્ન થઈ જાય તો સારું. રીના સાથે લગ્ન નિર્ધારિત થયા. રીના સુંદર હતી. પિતાની ઈચ્છા તો એને સોને મઢી દેવાની હતી, પણ અચાનક ત્રણ દિવસ પહેલાં જ પિતાજીનું હૃદય બંધ પડી ગયું. પિતાજીના મૃત્યુ બાદ જાણ થઈ કે મારા માટે લાખો રૂપિયાની સંપત્તિ નહીં પણ અઢળક દેવું મૂકીને ગયા હતા. વિવાહનું નક્કી થતાની સાથે પિતાજીનું મૃત્યુ થયું એટલે રીનાને એનું નિમિત્ત ગણીને માએ વિવાહ ફૂંક કરવાનો નિર્ણય લીધો. પિતાજીના દેવા અંગે જાણ થતાં છોકરી દુર્દશામાંથી બચી ગઈ માનીને રીનાના મા બાપ પણ વિવાહ નામંજૂર કર્યા. જે થયું તે સારું થયું. નાના ત્રણ ભાઈ બહેન અને માની જવાબદારી માથે આવી એટલે મારા અભ્યાસનું પણ ઇતિશ્રી થઈ ગયું. ગામમાં નોકરી કરી, પણ ઓછા પગારે ઘર ચલાવવાનું કપરું લાગતા મિત્ર પાસેથી થોડા રૂપિયા ઉધાર લઈને નોકરીની શોધમાં કલકત્તા આવતાની સાથે કાલાચંદ મામાએ મોકલેલ પત્ર અને પાપડ આપવા રીનાના ઘેર પહોંચ્યો. રીનાને મળવા ઉપરાંત મનમાં રીનાના પતિની સિફારિશથી કામ મળવાની અપેક્ષા હતી.
કેટલી વાર ઘરનો દરવાજો ખખડાવતા રીનાનો અવાજ સંભળાયો. કોણ? પંકજ. નામ આપીને આવવાનું પ્રયોજન જણાવ્યું. અરે ગગન, જરા બારણું ખોલીને બેઠકમાં બેસાડ. રીનાનો અવાજ સંભળાયો. એ સાંભળ્યા પછી ક્યાંય સુધી બારણું ખોલવાની ચેષ્ટા ન થઈ. જોકે બાજુમાં કાચની બારીમાંથી રીનાની હલચલ દેખાઈ રહી હતી. અંદર કોઈ નોકર નહોતો. રીના જ દોડી દોડીને ઘરમાં સરખું કરી રહી હતી. પથારી પર સફેદ ચાદર પાથરીને ભીના કપડાથી ખુરશી સાફ કરી રૂમમાં આમ તેમ અથડાતી બોટલો ભેગી કરીને એક ટોપલાથી ઢાંકી ઉપર કોઈ કપડું પાથરીને પછી બારણું ખોલ્યું. અરે, સૂઈ ગઈ હતી રીના? ક્યારનું બારણું ખખડાવતો હતો? હસીને સવાલ કર્યો. એકલી એકલી શું કરું? એ જો વહેલા આવે તો ફિલ્મ જોવા કે બહાર જઈએ, બાકી તો વાંચીને સમય પસાર કરું. સ્વસ્થ દેખાવાનો ડોળ કરતી રીના બોલી. અચાનક એના હાથ અને માથા પરના ઊંડા ઘા તરફ મારી નજર પડી. આ શું? અરે શું કહું પંકજદા, છેલ્લા શોમાં ફિલ્મ જોઈને પાછા આવતા હતા. અડધી ઊંઘમાં હતી. બસમાંથી ઉતરીને ચાલતા ઠેબુ વાગ્યું. ત્યાં પડેલા પથ્થર સાથે માથું અથડાયું. બાજુમાં કાંટાની તાર હતી તે હાથમાં ઘૂસી ગઈ. મારે માન્યા વગર ક્યાં છૂટકો હતો? મામાએ આપેલો પત્ર અને પાપડની પોટલી રીનાને આપીને નીકળવા ઊભો થયો. અરે એમ તે કંઈ જવાય? આ નોકર પણ કોણ જાણે ક્યાં રહી ગયો, એને બોલાવી આવું કહીને બહાર વરસતા વરસાદથી બચવા માટે મૂકેલો મારો રેઇનકોટ પહેરીને એ નીકળી ગઈ. કમાલ છે, ઘડીકમાં ગગનને ઘરમાં બૂમો મારતી હતી અને હવે બહાર શોધવા નીકળી. મને કંઈ સમજાયું નહીં. રીનાની રાહ જોતો બેઠો હતો ને થોડી વારે, ઘરમાં કોઈ છે કે? કહેતી એક વયોવૃદ્ધ વ્યક્તિ આવી. હિમાંશુ બાબુ તો ઓફિસ ગયા છે. હજુ તો વાત પૂરી થાય એ પહેલા ફક કરતા હસી પડ્યા. <laughs> નોકરી? કેવી નોકરી? કોણે આપી નોકરી? અચ્છા અચ્છા, પેલી છોકરીએ કહ્યું હશે નહીં? ક્યાં ભાગી ગઈ એ? ભાગી નથી ગઈ, નોકરને બોલાવવા ગઈ છે. એ પણ એને જ કીધું હશે નહીં? બાકી નોકર કેવો ને વાત કેવી. બિચારી છોકરી આખો દિવસ વેઠિયાની જેમ કામ કરે છે. રાત્રે નશામાં દૂત એનો પતિ લક્ષ્મી જેવી પત્ની બેહોશ થાય ત્યાં સુધી માર મારે છે. એના શરીર પર ઘા જોયા? રોજ રાતની રામાયણ છે. બે મહિનાનું ભાડું બાકી છે એ વધારાનું. કેટલી વાર માલિક ઘરને તાળું મારી દેવાનું મને કહે છે, પણ એ ગરીબ બીજા ગરીબનો સર્વનાશ કેવી રીતે કરી શકે? મને એ છોકરીની દયા આવે છે. એક મહિનાનું ભાડું આપી શકે તો ઠીક, નહીં તો માલિકનો હુકમ માનવો પડશે. વાત સાંભળીને હું સ્તબ્ધ. એક મહિનાનું ભાડું આપી શકું એટલા રૂપિયા મારી પાસે હતા. રીનાની મા સૌને કહેતી કે મારી સાથે લગ્ન થયા એમાં રીના બચી ગઈ. મનમાં પ્રતિહિંસાની જ્વાળા ભભૂકતી તો હતી. આજે પ્રતિશોધ લેવાનો અવસર મળ્યો. એક મહિનાનું ભાડું આપી રસીદ લઈને વડીલને રવાના કર્યા. એ રસીદની પાછળ લખ્યું, રીના, તારું ભાગ્ય સારું હતું કે તું મારા પનારે ન પડી. જો કે પરણી હોત તોય ભાડું તો હું જ ચૂકવતો હોત. આજે પણ ભાડું મેં આપી દીધું છે. ત્યાં પડેલા તકિયાની નીચે રસીદ મૂકવા ચાદર ખસેડી. છી, કેટલો ગંદો તકિયો. ઊભા થઈને આમ તેમ જોયું તો બીજા ખૂણામાં ટોપલીની નીચે ઢાંકેલી ખાલી શરાબની બાટલીઓ. બારીની બહાર નજર ગઈ. રીના આવતી દેખાઈ. બધું યથાવત ગોઠવીને પાછો બેસી ગયો.
આજકાલના નોકરોને શું કહેવું, ના મળ્યો તો છેવટે હું જ મીઠાઈ લઈ આવી. કહીને એણે મીઠાઈ ધરી. સારું કર્યું રીના, અપના હાથ જગન્નાથ. આમ પણ મને બહુ ભૂખ લાગી છે, કહીને હું મીઠાઈ ખાઈને નીકળ્યો. ટ્રામમાં બેઠા પછી રેઇનકોટના ખિસ્સામાં હાથ નાખ્યો તો એક પડીકું મળ્યું. પડીકામાં રીનાની સુંદર બુટ્ટીઓ સાથે ચિઠ્ઠી સાથે હતી. ચિઠ્ઠીમાં લખ્યું હતું, જાણું છું કે આ સમયે તમે બહુ મુસીબતમાં છો, પણ શું કરું? રૂપિયા તો બેંકમાં હોય, એ હજુ ઓફિસથી આવ્યા નથી. બુટ્ટી વેચીને કામ ચલાવી લેશો? જો તમને પરણી હોત ને આપણે મુસીબતના હોત તો જરૂર પડે મારા ઘરેણા કામમાં લેત જ ને. પ્રસ્તુત વાર્તાનો ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન, યુએસએ.